બધાના કમર ઉપર હાથ. હા, હવે હું બોલું નદી તો તમારે ત્યાં જ ઊભું રહેવાનું, કિનારો કહું તો તમારા પાછળ કૂદવાનું, બરોબર? ચાલો સીધા ઉભા રહી જાઓ. કિનારો, નદી.
નદીમાં આગળ જાઓ.
હા, નદી એટલે આગળ જવાનું, કિનારો કહું તો પાછળ. ચાલો કિનારો, નદી, નદી. ચાલો બેસો, બેસી જાઓ. ચલો કિનારો, જલ્દી કરીશું. કિનારો. ચલો બેસી જાઓ, બે બેસી જાઓ. નદી, કિનારો, નદી. જલ્દી કરીશું. નદી. ચાલો બે આવો. ચલો ઉભા થઈ જાઓ, ઉભા થઈ જાઓ. હા, હવે આપણે ફરીથી આ દંડની રમત રમવાની છે. ચલો સરખું બધા વચ્ચે અંતર સરખું કરી દો. હા, હવે શું કરીશું કે જેના હાથમાં, ચલો તમે બહાર નીકળી જાઓ. હા, તમે આવી જાઓ, બે વચ્ચે અંતર સરખું કરો. હા, હવે શું કરવાનું છે, થોડાક આમ દૂર વાળો મોટું મંડળ, મોટું રાઉન્ડ કરો. હા, વેરી ગુડ. હવે જેના હાથમાં લાકડી હોય ને તમારે પકડવાના છે, બરોબર? ચલો અત્યારે આના હાથમાં લાકડી છે, તમે એને પકડવા આવશો એટલે એ શું કરશે, ઉભા રહો, પહેલા સમજી લો. તો એ તમે પકડવા જશો એટલે તરત લાકડી બાજુમાં આપશે. એમ કરતા કરતા બધા જેના હાથમાં લાકડી હોય એને પકડજો, બરોબર? ચાલો એકવાર જયઘોષ કરી દઈએ.
હા.
હું બોલીશ જીતેંગે ભાઈ જીતેંગે,
રમનારા सब जीतेंगे।
જીત ગયા ભાઈ જીત ગયા,
રમનારા सब જીત ગયા.
જીત ગયા ભાઈ જીત ગયા.
રમનારા સબ જીત ગયા.
ચાલો સાવધાન, શરૂ. દોડો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો પેલા. હા, હવે દોડો. ચાલો શરૂ. હા, જેના હાથમાં લાકડી હોય એને તમારે આઉટ કરવાના છો.
આની જોડે જતો.
દોડો દોડો, જેના હાથમાં એને આઉટ કરવાના છે. જલ્દી દોડો, જલ્દી દોડો. Very good. હા, ચલો દોડો દોડો દોડો. ચલો હું પણ આવી જાઉં તમારી સાથે. Very good. ચાલો દોડો દોડો, જલ્દી દોડવાનું છે તમારે. જેના હાથમાં લાકડીઓને આઉટ કરવાના છે. હા, દોડો જલ્દી, દોડો જલ્દી દોડો. ચલો કોણ આઉટ થાય છે? ચલો હું આઉટ થઈ ગયો. ચલો હું આઉટ થઈ ગયો. ચલો આ ઉપર જાઓ, હું દાવ દઉં છું. તમે તમારે આ રીતે લાકડી, ચાલો દોડો છો. ચાલો હવે જેના હાથમાં લાકડી હોય આઉટ કરું છું. ઉભા રહેજો જલ્દી જલ્દી. એ આ આઉટ થઈ ગઈ. ચલો તું આઉટ થઈ ગઈ, ચલો બહાર નીકળી જા. ચલો ફરીથી. હા, તમે મોટું મંડળ બનાવો, મોટું બનાવો એકદમ, હજી મોટું. બસ તમારે દેવા જવાનું ત્યાં. તું થોડીક અંદર આવી જા. ચાલો ફરીથી શરૂ. હા, દોડો દોડો, આપો આપો, જલ્દી આપો. હા, બસ સરસ. આમ સીધું દંડ આમ રાખો, આમ આપવાનો, બસ. હા, ચલો આપો, જલ્દી દોડો. ચલો દોડો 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 દોડો, જલ્દી દોડો. ચલો જેના હાથમાં લાકડી હોય ને આઉટ થઈ, તું આઉટ થઈ જા. હા, તારા આઉટ થઈ જવાનું. એ તો એમને જેને દંડ હોય એને આઉટ કરવાનું. ધારો કે આના હાથમાં દંડ છે તેને આઉટ કરવાનું. હા, ચલો એ આઉટ થઈ ગયા. સરસ. તો આવી રીતે તમારે દોડીને કરવાનું છે. તો આજે મને લાગે છે કે તમે બધા જ લોકો થાકી ગયા છો, તો આજે આપણે આટલી રમત રમીએ. ફરી પાછા કાલે આ જ ટાઈમે તમે લોકો બધા અહીંયા આવી જશો. આવી જશો બધા? ચાલો તો આજે બધાને આવજો.
બાય.
મજા આવી ને? બહુ બહુ મજા આવી ને?
બહુ મજા આવી.
ઓલા દાદા કેટલા મસ્ત રમાય, કેટલી મજા આવી.